બાવીસ સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. શું કરશું? તો પહેલા તો એ વિચારો કે અહીંયા કીધું શું અને જોઈએ શું આપણે. હાલો, તમે જ કહેશો કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આવે, મેં કાલે કીધું હતું એમ. રેડી? હાલો, એ આવે તો એમાં જરૂર છે નહીં પડે? થીટા જોઈએ. આમાં થીટા છે નથી. બીજું શું જોઈએ? ત્રિજ્યા જોઈએ. ત્રિજ્યા જોઈએ. ત્રિજ્યા એટલે શું? આ આ બે છે આમાં. તો તો કેમ કરવું? હે, અથવાનું સૂત્ર. લે, અથવાના સૂત્રમાં શું છે?
પાઈ આર થીટા ના છેદમાં એક થીટા.
ઈમાંય શું ફેર પડે? એ બધું એક જ, એમાંય થીટા આવે, એમાંય આર આવે. ઈ અથવામાં એમ વાપરતા પણ નહીં હો કોઈ દિવસ, બરાબર? પણ યાદ રાખજો, વૃત્તાંશ લઘુવૃત્તાંશ મેળવવો હશે તો તમારે થીટા અને ત્રિજ્યા, આર અને થીટા એટલે બે વસ્તુ નહીં હોય તો કામ નહીં થાય. અહીંયા વિચારો, રકમમાં તમને પરિઘ આપ્યો, પરિઘ. તો આપણે પરિઘનું સૂત્ર કઈ મજા આવી નથી લખાયું, એનો ઉપયોગ તો કરી શકીએ કે નહીં? તો પરિઘનું સૂત્ર આપણને ઉપયોગ કરવાનો છે અને પરિઘના સૂત્ર ઉપરથી આપણે આર મેળવશું. સમજાય? હવે ખબર પડી કેવી રીતે જોઈએ? પહેલા તો હું એક આકૃતિ દોરી દઉં. ફરજિયાત આકૃતિ આપણે દોરશું, રહેશે જ, બરોબર? આકૃતિ આકૃતિ વગર ખબર નહીં પડે. ચાલો, એક વર્તુળ છે, વર્તુળને બે ત્રિજ્યાઓ છે. સોરી, આપણે ત્રિજ્યા નહીં લખીએ આગળ. હવે એક વર્તુળ દોરીએ. હવે પેલું આ સમજી લઈએ. આ ભાગ, આ શું કીધું છે? આ શું કીધું છે? ચતુર્થાંશ. ચતુર્થાંશ એટલે શું? એકના છેદમાં ચાર. તો વર્તુળનો ચતુર્થાંશ એટલે આખા વર્તુળના કેટલા ભાગ થાય? ચોથો ભાગ. અને આપણે ચોથા ભાગનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો સમજો કે આપણે આકૃતિમાં એમ દોરીએ કે ચાર ભાગ કરી નાખીએ. આ એક આવી રીતે લાઈન દોરી, એક આવી રીતે દોરીએ. કેટલા ભાગ થઈ ગયા? ચાર ભાગ થઈ ગયા. એમાંથી એક ટુકડો એટલે કે એક ભાગ, તો સમજો કે આ ભાગ આપણે આનું ક્ષેત્રફળ મેળવો. એક ચતુર્થાંશ એટલે એક ત્રિકોણ, એક વર્તુળ આખો છે, એનો ચોથા ભાગનું ક્ષેત્રફળ મેળવવાનું કીધું. તો ચોથો ભાગ આ બને છે, જે લીટીવાળો રંગીન છે તે. હવે ઈ શું દેખાય તમને? રંગીન ભાગ શું છે? કેવી આકૃતિ બને? આ એટલી ભાગને શું કહેશું આપણે? મેં આગળ સમજાવી દીધું, લઘુ વૃત્તાંશ બને ને. તો આપણે શેનું ક્ષેત્રફળ મેળવવાનું છે? લઘુ વૃત્તાંશ. હવે સમજો કે વર્તુળ છે એના આમ ચાર ભાગ કર્યા, તો પછી અહીંયા, અહીંયા, અહીંયા અને અહીંયા આ બધા ખૂણા કેટલાના હશે?
નેવું.
નેવું ના. કેમ? આખો રાઉન્ડ તો તમને ખબર છે, આખો રાઉન્ડ ફરી લેશું એટલે અહીં ખૂણો કેટલાનો બને? ત્રણસો ને સાહીઠ નો બને. ત્રણસો સાહીઠ ના ચાર ભાગ થયા. કેટલા ભાગ થયા? ચાર. તો ત્રણસો સાહીઠ ના ચાર ભાગ એટલે કેટલા થાય? નેવું નેવું ના ખૂણા થયા. સમજાય? તો સમજો કે આ કેટલાનો છે? નેવું. કેટલાનો છે? હવે આવી રીતે આપણે આકૃતિ હતી, આવી રીતે હતું. એમાંથી આ ભાગ આપણે સમજો કે મેળવવાનો છે. આ કેટલાનો ખૂણો થઈ ગયો આપણી પાસે? નેવું. થીટા આપણી પાસે કેટલો થઈ ગયો? પેલા તો આપણે થીટા ગણતરી કરીએ. થીટા કેટલો છે? નેવું. ચાલો, એક મળી ગયું. હવે આર નથી, આર ગોતવા છે. તો અહીંયા પરિઘ આપ્યો, પણ પરિઘ કેટલો આપ્યો? બાવીસ સેમી. કેટલો આપ્યો? બાવીસ સેમી. ચલો તો પરિઘનું સૂત્ર લગાડીએ. વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર શું છે?
Two
two pi R. વર્તુળનો પરિઘ આપણી પાસે છે કેટલો છે? તો અહીંયા કેટલા મૂકશું? બાવીસ. અહીંયા ટુ ના ટુ. પાઈ ની કિંમત બાવીસ ના છેદમાં સાત. આર આપણી પાસે નથી. હવે શું કરશું? હવે આર છે અહીંયા જ રહેવા દેશું, આ બધી રકમને આ બાજુ લેશું. સમજાય? આ તો ક્યાં છે? ઉપર જ છે. અહીંયા આ જે સંખ્યાઓ છે એ રકમને આ બાજુ લઈએ ત્યારે જે છેદમાં હોય એ અંશમાં અને અંશમાં હોય ક્યાં હોય જાય? છેદમાં. તો અહીંયા છેદમાં એક જ છે, કોણ છે? સાત. તો એ સાત ક્યાં વયા જાય? અંશમાં વયા જાય. બાકીના આપણે અંશમાં નહોતા, બે ગુણ્યા બાવીસ, તો એ ક્યાં આવી જશે? છેદમાં આવી જશે. ક્યાં આવી જશે? છેદમાં. અને આ આર છે એ અહીંયા બચે. હવે આને ઉડાડી દઈએ. ચલો બાવીસ બાવીસ ગયા કે નહીં? ગયા. ભાઈ શું આપણી પાસે? સાત ના છેદમાં બે. હવે એ જ લખી નાખવાના. તો આર બરાબર સાત ના છેદમાં બે સેમી. ચલો, આપણી પાસે આર પણ મળી ગયો. તો આપણી પાસે આર આવી ગયો, થીટા આવી ગયો. હવે આપણે સૂત્ર કયું લગાડશું? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. જોજો, આ દાખલો બે રીતે થઈ શકે. જો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ સૂત્ર લગાવીને પણ કરી શકો અને બીજી રીતે પણ કરી શકો. બે રીત છે, હું બે રીતે કરાવી દઉં. ચલો, શું શોધવાનું છે? વર્તુળનું ચતુર્થાંશ નું ક્ષેત્રફળ. એનું એક સૂત્ર છે, સૂત્ર નથી, મતલબ આપણે આવી રીતે કરી શકીએ. એક ચતુર્થાંશ એટલે એકના છેદમાં ચાર થાય કે નહીં? એને ગુણ્યા આખો વર્તુળનું શું ક્ષેત્રફળ. એટલે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? પાય આર નો સ્ક્વેર. એકના છેદમાં ચાર, પાઈ ની કિંમત બાવીસ ના છેદમાં સાત. આર આપણી પાસે સાત ના છેદમાં બે છે, તો કેટલી વખત લખશું? બે વખત. હવે ઉડાડી દો. સાત સાત ગયા, અગિયાર દુ બાવીસ. હવે કઈ ઉડે છે? ઉડે છે કઈ? ઉપર અગિયાર છે, સાત છે, ચાર છે, બે છે, તો આમાં કઈ ઉડતું નથી. તો અગિયાર સત્તા સિત્તોતેર, કેટલા થાય? સિત્તોતેર. અને ચાર દુ આઠ, કેટલા થાય? આઠ. ચાલો, હવે આનો ભાગાકાર કરો. જો કે આમ તો જવાબ લગભગ આવી જતો હશે, પાછળ આ જ છે ને જવાબ, જોઈ લેજો, બરાબર? તો પછી આગળ વધવાની જરૂર નથી. સેમી નો સ્ક્વેર છે ને, સેમી સ્ક્વેર. હવે આ નથી કરવું તમારે હાવ, અને તમારે સૂત્ર ખબર છે કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર ખબર છે, તો એના આધારિત કરો. તો અહીંયા લખશું પાછું હતું એમ, વર્તુળના અથવા માં લખીએ છીએ ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણું? થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આર નો સ્ક્વેર. ચલો, થીટા આપણી પાસે છે કેટલા છે? નેવું છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા બાવીસ ના છેદમાં સાત. આર આપણી પાસે બે છે, શું છે? સાત ના છેદમાં બે, સાત ના છેદમાં બે વખત લખશું. હવે ઉડાડીએ, જુઓ તો જીરો જીરો ગયા, નવ ચોક.
છત્રીસ.
હવે આ જુઓ અને આ જુઓ, બંને એક થઈ ગયું કે નહીં? કેમ કે આ કઈ નથી, એક છે, એક ના છેદમાં ચાર થઈ ગયા કે નહીં? બાકીની બધી આ પ્રક્રિયા થઈ ગઈ કે નહીં?
સેમ જ થશે, જવાબમાં કોઈ ફેર નહીં પડે. અહીંયા ઉડાડીએ અગિયાર દુને બાવીસ અને સાત સાત ઉડી ગયા.
સાત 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 સાત
અહીંયા અગિયાર વધ્યા, અહીંયા સાત વધ્યા, અહીંયા ચાર વધ્યા અને અહીંયા બે વધ્યા.
સાત
તો અગિયાર સત્તા સિત્તોતેર ને ચાર દુ આઠ, સિત્તોતેર ના છેદમાં કેટલા આવી ગયા?
સત્તા સિત્તેર દુ આઠ
આઠ.
આઠ.
કોઈ બી રીત તમે ઉપયોગ કરી શકશો બે દાખલામાં. ઓકે, લખવાની તમારે એક જ છે ગમે એ. અત્યારે બે નથી લખવાની, કોઈ પણ એકનો યુઝ કરવાનો છે તમારે. શું કહે છે રકમ? એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી છે. મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ રચે તે શોધો. અહીંયા તો કોઈ આપ્યું નથી, પણ પહેલા તો એ જોઈએ કે પહેલા ઘડિયાળ મતલબ આપણે વર્તુળ દોરીએ. સમજો કે આ વર્તુળ છે. હવે વર્તુળમાં પહેલા તો એ સમજી લો કે ઘડિયાળ કાંટાનું કીધું છે, પણ અહીંયા એક મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેમી, મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરે. તો સાદી અહીંયા સમજાવું કે ઘડિયાળ આવી રીતે હોય. હાલો, આ ઘડિયાળ છે, એ ઘડિયાળમાં આપણને વચ્ચે આવી રીતે હોય ને અહીંયાથી કાંટા હોય. હવે સમજો કે અહીંયા બાર છે, અહીંયા છે એ ત્રણ છે, અહીંયા છે એ છ છે, અહીંયા નવ છે. ચલો, આવી રીતે હોય છે. તો અહીંયા એક છે, અહીંયા બે છે, ચાર અને પાંચ છે. સમજો કે આપણને શું કીધું છે કે ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈની વાત કરે તો ત્રણ કાંટા હોય, એક મિનિટ કાંટો હોય, એક કલાક કાંટો હોય અને એક સેકન્ડ કાંટો હોય. તો અહીંયા વાત કરે છે મિનિટ કાંટાની, તો મિનિટ કાંટો સમજો કે અહીંયા છે, બરાબર. હવે એવું કીધું છે કે મિનિટ કાંટો પાંચ મિનિટમાં પરિભ્રમણ કરે છે. પાંચ મિનિટની વાત કરે તો આપણે ખબર છે પાંચ અને છ નો ગાળો છે એ પાંચ મિનિટનો છે. તો સમજો કે આ આ કાંટો છે અહીંયા હતો અને અહીંયા પૂગ્યો, એટલે આટલો ભાગ છે એ પાંચ મિનિટ થઈ, એવું સમજવાનું, બરાબર. તો અહીંયા શું કીધું કે ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ તમને કહી દીધી છે. મિનિટ કાંટો આ છે, એની લંબાઈ એટલે આ. તો હવે અહીંયા આકૃતિ હું દોરું તો ધ્યાનમાં આવી જશે કે આપણે વર્તુળમાં કેવી રીતે દર્શાવવું. સમજો કે અહીંયા આવી રીતે એક દોર્યો અને અહીંયા આ આપણે થોડુંક પાંચ મિનિટનું જ રાખીએ એટલે અંદાજિત એમ. ચલો, આ ભાગ છે એ પાંચ મિનિટનો કીધો છે. એટલે મતલબમાં તમને અહીંયા જોઈ શકો કે એક લઘુ વૃત્તાંશ જોવા મળે. શું જોવા મળે? લઘુ વૃત્તાંશ. કયો છે લઘુ વૃત્તાંશ? તો કે આ જે ભાગ છે ને એ લઘુ વૃત્તાંશ જોવા મળે છે, બરાબર.
હવે બીજી વાત કે અહીંયા બીજું આપણે જરૂર શેની શેની પડશે? તો કે ભાઈ જો એક તો ત્રિજ્યા જોઈએ, બીજા નંબરમાં શું જોઈએ? થીટા જોઈએ. તો અહીંયા થીટા કઈ છે નહીં, પણ અહીંયા હા લંબાઈ ચૌદ છે મેં કહી દીધી, કોની? મિનિટ કાંટાની લંબાઈ. તો સમજો કે આ શું છે? મિનિટ કાંટો છે. શું છે? મિનિટ કાંટો. પેલા મિનિટ કાંટો અહીંયા હતો, અહીંયા પાંચ ઉપર ને ક્યાં આવ્યો? છ ઉપર. એટલે એટલો ગાળો અહીંયા અંતર કાપ્યો. મતલબમાં અહીંયા સમજી શકો કે એટલો ભાગ એને પસાર કર્યો, એટલે કે પાંચ મિનિટ અહીંયાથી અહીંયા આવતા પાંચ મિનિટ નો સમય છે. તો પાંચ મિનિટમાં આ મિનિટ કાંટો અહીંયા પહોંચે છે. તો મિનિટ કાંટાની લંબાઈ કેટલી કહી દીધી છે ભાઈ? ચૌદ. ચૌદ. તો અહીંયા ચૌદ, તો અહીંયા પણ કેટલી હોય? ચૌદ જ હોય ને. બે મિનિટ કાંટો તો એક જ છે, તો અહીંયાથી ઘડિયાળમાં ફરતે ફરતે પાંચ મિનિટે પહોંચ્યો એટલે પાંચ મિનિટ થઈ, કે પાંચ ની અહીંયા હતો છ ની અહીંયા આવ્યો એટલે પાંચ મિનિટ થઈ. પણ આપણે એ તો મળી ગયું. ચલો હવે થીટા ક્યાંથી ગોતવો? તો ધ્યાન રાખજો ખાસ કે આ ઘડિયાળ છે એને સમજો કે મિનિટ કાંટો બાર ની અહીંયાથી સ્ટાર્ટ થાય તે ફરતો ફરતો મિનિટ કાંટો જ્યારે બાર ની અહીંયા પાછો પહોંચે, બરાબર, તો આખો રાઉન્ડ ફેરો કહેવાય ને. અને જ્યારે આખો રાઉન્ડ ફરે ત્યારે થીટા એટલે કે મતલબમાં ખૂણો કેટલા અંશનો બને? આખો રાઉન્ડ ફરે ત્યારે ખૂણો કેટલા અંશનો બને? ત્રણસો ને સાઠ અંશનો બને. આપણે ખબર છે કે વર્તુળનો આખો રાઉન્ડ ફરી લે તો અહીંયા થીટા છે એ કેટલો બનશે? ત્રણસો ને સાઠ, એટલે કે ખૂણો ત્રણસો સાઠ નું વર્તુળ હોય. મતલબ આખો વર્તુળ ફરી લઈને એક રાઉન્ડ એટલે ત્રણસો સાઠ અંશનો ખૂણો બને. તો સાઠ મિનિટે કેટલું? ત્રણસો સાઠ અંશ. પણ આપણે કોની જરૂર છે? પાંચ મિનિટના પરિભ્રમણમાં કેટલો અંશનો ખૂણો? તો ખૂણો એના ઉપરથી શોધાશે. તો અહીંયા એક સૂત્ર આધારિત ત્રિરાશિ આધારિત કરીએ તો ખ્યાલ આવશે. તો પહેલા આપણે શું જોયું હતું? તો કે ભાઈ સાઠ મિનિટ, સાઠ મિનિટમાં અથવા સાઠ મિનિટ હોય તો આપણે ખબર છે કેટલો? ત્રણસો ને સાઠ અંશ. કેટલો થાય? ત્રણસો સાઠ અંશ થાય ખૂણો, બરોબર. પણ આપણે કેટલાની જરૂર છે ભાઈ? પાંચ મિનિટનું પરિભ્રમણ. કેટલાનું? પાંચ મિનિટ. તો પાંચ મિનિટમાં તો એ આપણે શોધવાનું છે. હવે જુઓ સાઠ માં ત્રણસો સાઠ નો ખૂણો બને તો પાંચ મિનિટે કેટલામાં બને? તો હવે અહીંયા શું કરવાનું? ચોકડી ગુણાકાર. એટલે આ ચોકડી ગુણાકાર કરવો એટલે શું? ત્રણસો સાઠ નો પાંચ વડે ગુણાકાર, તો ત્રણસો સાઠ ગુણ્યા પાંચ, અને આ જશે છેદમાં, સાઠ છેદમાં જાય, અહીંયા કઈ નથી તો એ તો આવશે જ નહીં. ચલો હવે જીરો જીરો શું થઈ ગયા?
ઉડી ગયા. છ છ છત્રીસ ને સો પંચા કેટલા થઈ ગયા? ત્રીસ અંશ. તો કેટલાનો ખૂણો થીટા બનશે? ત્રીસ નો. તો અહીંયા સમજી શકો કે થીટા બરાબર કેટલા લેશું આપણે? ત્રીસ અંશ લેશું. તો આપણે થીટા મળી ગયા છે અને આર પણ આપણી પાસે છે. કેટલા છે ભાઈ આર? તો કે ચૌદ સેમી છે. કેટલા છે? ચૌદ સેમી. બસ, તો હવે આપણે ગોતવાનું શું છે ભાઈ? તો કે ક્ષેત્રફળ કેટલું થાય છે તે. તો અહીંયા લખીએ લઘુ વૃતાંશનું લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણું? થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આર નો સ્ક્વેર. થીટા આપણને મળી ગયો છે. કેટલો ગોઈતો આપણે? ત્રીસ ગોઈતો છે. છેદમાં આવશે ત્રણસો ને સાઠ, બાવીસ ના છેદમાં સાત. આર આપણી પાસે કેટલા છે? ચૌદ. તો અહીંયા આવશે ચૌદ ગુણ્યા ચૌદ. હવે ઉડાડવાના છે તો અહીંયા જીરો જીરો ગયા. હવે સાત દુ ચૌદ. હવે અહીંયા ઉડશે ત્રણ એકુ ત્રણ અને ત્રણ દુ છ, એટલે બાર તેરી કેટલા થાય? છત્રીસ. હજી પણ અહીંયા ઉડશે બે છ કેટલા થાય? બાર થાય. હવે કઈ ઉડશે? તો કે હા, હજી ઉડે છે. આના બે ના બે બે વડે ભાગ હાલશે. જો અહીંયા ત્રણ દુ છ તાર બે તેરી છ થાય અને અહીંયા અગિયાર દુ બાવીસ થાય, એટલે બંનેના બે બે વડે હાલ્યા છે. હવે કઈ આવશે નહીં. હવે ક્યાંય ક્યાંય ઉડતું નથી. તો શું કરશું? તો કે અહીંયા કેટલા પૈસા? અગિયાર. અહીંયા કેટલા પૈસા? ચૌદ. તો અગિયાર ગુણ્યા ચૌદ છેદમાં આવશે ત્રણ. તો અગિયાર ગુણ્યા ચૌદ એટલે કેટલા? ચૌદ ગુણ્યા અગિયાર, જીરો ચાર એક ચાર અને એક,
ચાર પાંચ.
એકસો ને કેટલા થશે? ચોપન. તો એકસો ચોપન ના છેદમાં કેટલા આવશે? ત્રણ આવશે. બસ, અહીંયા જવાબ થઈ ગયો આપણો પૂરો. કેમ કે પાછળ આવો જ જવાબ હશે, સેમીનો સ્ક્વેર. તો આપણે આ જવાબ લાવવાનો હતો, જોઈ લેજો, એકસો ચોપન છેદમાં ત્રણ.